ગુજરાતના બાળકો અને યુવા વયસ્કોને વિનામૂલ્યે ક્લેફ્ટ સર્જરી ઓફર કરવામાં આવી છે. મુથુટ પપ્પાચન ફાઉન્ડેશન અને ડિવાઇન લાઈફ હોસ્પિટલ સાથેની ભાગીદારીમાં FCRA registered medical charity Mission Smile gandhidham ની ડિવાઇન લાઈફ હોસ્પિટલ ખાતે 30મી ઓગસ્ટથી 3જી સપ્ટેમ્બર 2024 દરમિયાન મફત ક્લેફ્ટ સર્જિકલ કેમ્પની જાહેરાત કરતા ગર્વ અનુભવેલ છે. સ્માઇલ પ્લીઝ એ મુથુટ પપ્પાચન ફાઉન્ડેશનની પાન ઇન્ડિયા પહેલ છે, જે લાયક બેકગ્રાઉન્ડના બાળકો અને યુવાનોને મફત, સલામત, દયાળુ અને વ્યાપક ક્લેફ્ટ સર્જરી પૂરી પાડે છે. કેરળથી 2014માં શરૂ થયેલ મિશન સ્માઇલ સાથેની ભાગીદારીમાં પહેલ 13 રાજ્યોને સ્પર્શી ગઈ છે અને અત્યાર સુધીમાં સમગ્ર દેશમાં 3009 સફળ સર્જરીઓ પૂર્ણ કરી છે. વડોદરામાં છ અને રાજકોટમાં એક ખાતે છેલ્લા સાત સ્માઇલ પ્લીઝ મિશનમાં આ કાર્યક્રમ દ્વારા અત્યાર સુધીમાં ગુજરાતમાંથી 396 બાળકો અને યુવાનોએ સર્જરી કરાવી છે. આ ભાગીદારીના ભાગરૂપે ગુજરાતમાં આઠમું, કચ્છમાં પ્રથમ અને ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં પ્રથમ સ્માઇલ પ્લીઝ મિશન બનવા જઈ રહ્યું છે. મિશન સ્માઇલ દ્વારા 2003માં તેની શરૂઆતથી સમગ્ર ભારતમાં 71,000+ તબીબી મૂલ્યાંકન દ્વારા એકંદરે 47,300+ મફત ક્લેફ્ટ સર્જરી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં મુથુટ ફિનકોર્પની શાખાઓ ખાસ કરીને કચ્છ, જામનગર, મોરબી, પાટણ, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં ફાટેલા દર્દીઓના પરિવારો સુધી પહોંચવા, તેમનામાં વિશ્વાસ વધારવા અને તેમને હોસ્પિટલ સુધી લાવવા માટે વ્યાપક પ્રવૃત્તિઓ કરવા ઉત્સુક છે. તેમના બાળકોની શસ્ત્રક્રિયાઓને મુથુટ સ્ટાફના સભ્યોના નિસ્વાર્થ અને સમર્પિત કાર્યોમાંના એક તરીકે જોવામાં આવે છે, જે સામાન્ય રીતે નાણાકીય સેવાઓમાં હોય છે, જેના માટે તેઓ તેમની નાણાકીય જરૂરિયાતો માટે સામાન્ય માણસ સુધી પહોંચે છે અને તેમના જીવનની ગુણવત્તામાં સકારાત્મક ફેરફાર કરે છે.
सर, ये जो हमारा प्रोग्राम है, ये जो होठ फटा हुआ रहता है और तालू फटा हुआ रहता है, जो जिसको हम cleft lip and cleft palate surgery कहते हैं, वो हम प्रोवाइड कर रहे हैं फ्री ऑफ कॉस्ट में सर। ये जो सर्जरी कर रहे हैं वो तीन ऑर्गेनाइजेशन मिलकर कर रहे हैं, mission smile, divine life hospital और मुथूट पप्पाचन फाउंडेशन। मुथूट पप्पाचन फाउंडेशन हमारे साथ जुड़े हुए हैं 2014 से और अब तक हमने 3009 सर्जरी की है अक्रॉस इंडिया। और डिवाइन लाइफ हॉस्पिटल हमारे जो सपोर्ट कर रहे हैं, पूरे हॉस्पिटल सपोर्ट, इंफ्रास्ट्रक्चर सपोर्ट दे रहे हैं, right from the OT, ward, recovery room, man power, everything. और मिशन स्माइल की जो टीम है वो पूरे अंतर्राष्ट्रीय, मतलब पूरे जगह से आ रहे हैं, ऑल ओवर इंडिया से, जैसे तमिलनाडु से आ रहे हैं, वेस्ट बंगाल से आ रहे हैं, हैदराबाद से आ रहे हैं, मुंबई से आ रहे हैं, तो across the team, across the country से आ रहे हैं, जिसमें सर्जन्स रहेंगे, anaesthetist, paediatrician, speech therapist, nutritionist, nurses, पूरे team of medical and non medical volunteers आ रहे हैं। इसमें हमारा इस मिशन का ऑब्जेक्टिव यही है कि हम लोग जितने पेशेंट्स आएंगे उनका सभी को हम लोग free of cost surgery provide करेंगे। फ्री ऑफ कॉस्ट को अगर हम बोलेंगे विस्तार से तो इसका मतलब सर्जरी नहीं, उनका ट्रैवलिंग, उनका पेशेंट का फूड, पेशेंट के साथ अटेंडेंट का फूड, उनका रहने का व्यवस्था यहाँ पे, उनका 3 टाइम का खाने पीने का व्यवस्था करेंगे। उनका ऑपरेशन के दौरान जो मेडिसिन चाहिए उनका हम ध्यान देंगे। ऑपरेशन के बाद जो मेडिसिन चाहिए घर पहुंचने के बाद वो हम देंगे यहाँ से। तो पेशेंट को एक पैसा भी खर्चा नहीं करना है, उनको सिर्फ अपना 2 दिन का कपड़ा लेके आना है यहाँ पे 2 दिन का रहने के लिए, क्योंकि हर पेशेंट को ऑपरेशन के दौरान या ऑपरेशन से पहले कम से कम 2 से 3 दिन यहाँ पे रुकना पड़ेगा। एक दिन उनके चेकअप के लिए, एक दिन उनका सर्जरी और उसके बाद उनको डिस्चार्ज देंगे पेशेंट के हेल्थ देखने के बाद। सर, कांटेक्ट करने के लिए आप नंबर में आप फ़ोन कर सकते हैं। फ़ोन नंबर है 7777992745। ये नंबर है, सुरेश भाई है, उनको आप कांटेक्ट कर सकते हैं। और एक जो दूसरा नंबर है वो है 9706375896।
21st સેન્ચુરીમાં એવી ટેકનોલોજી છે કે આપણે આ બાળકોને આપણે નોર્મલ કરી શકીએ છીએ. આવા બાળકોને આઈડેન્ટિફાઈ કરીને એમની પૂરી સારવાર આપણે આપણા જ જિલ્લામાં ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં કમ્પ્લીટ ટ્રીટમેન્ટ હવે આપણે કરી શકશું આ લોકોના સહયોગથી. આ બાળકોને આઈડેન્ટિફાઈ કરવા માટે આપણે કેમ્પ્સ રાખેલા છે, જે બધા દૂરના એરિયા જેમ કે લખપત છે, અબડાસા છે, માંડવી છે, ત્યાં એક ટીમ ઓફ ડૉક્ટર્સ જઈને તે લોકોનો સર્વે કરે છે, એમાંથી આઈડેન્ટિફાઈ કરે છે. જે સર્જરી લાયક છોકરાઓ હોય છે એને આપણે હોસ્પિટલમાં સ્ક્રીનિંગ માટે બોલાવીએ છીએ અને સ્ક્રીનિંગ કર્યા પછી એમની સર્જરી પ્લાન થાય છે. એમની આખી ટ્રીટમેન્ટનો પ્રોટોકોલ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ પ્લાન કરીએ છીએ. હવે આ સર્જરી એક સ્ટેપની સર્જરી નથી. ક્લેફ્ટ લિપ હોય કે ક્લેફ્ટ પેલેટ હોય, એ સ્ટેપ વાઇઝ સર્જરી હોય છે. જેમ બાળકોનો ગ્રોથ થતો જશે એમ એમની રિક્વાયરમેન્ટ સર્જરીની ચેન્જ થતી રહેશે. એ પ્રમાણે આપણે એમની કમ્પ્લીટ ટ્રીટમેન્ટ આ ફાઉન્ડેશનના હેલ્પથી કરાવશું. હોસ્પિટલ તરફથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં અને પેશન્ટને સારામાં સારી જે બહુ સારી હોસ્પિટલની સુવિધા આપણે પ્રોવાઈડ કરી શકશું. અને હવે આપણે કચ્છમાં પણ મેડિકલ ફેસિલિટી જે રીતની અપગ્રેડ થઈ રહી છે, કોઈ પણ પેશન્ટને હવે બહાર જવાની જરૂર નથી. આ બધી સગવડ આપણે ત્યાં કચ્છમાં જ આપણે ઓપરેશન કરી શકીએ છીએ.
30th of August से लेके 3 सितंबर तक डिवाइन लाइफ हॉस्पिटल में मिशन स्माइल और मुथूट कॉर्प के बीच कोऑपरेशन से ये क्लेफ्ट लिप और क्लेफ्ट पैलेट पेशेंट्स के लिए एक फ्री कैंप किया जा रहा है। इसमें बच्चों को पेरेंट्स लेकर आ सकते हैं, उनको इन्वेस्टिगेट किया जाएगा और अगर सर्जरी की रिक्वायरमेंट रहती है तो उसी टाइम पे उनकी फ्री ऑफ कॉस्ट सर्जरी की करी जाएगी। नहीं, सर्जरी के लिए कोई चार्जेस नहीं लिए जाएंगे और जो बच्चों के गार्जियन आएंगे, जैसे कि मदर एंड फादर, उनको भी free of cost stay along with the child, उनके लिए खाना 3 टाइम का और उनके लिए ट्रैवलिंग एक्सपेंसेस प्रोवाइड करे जाएंगे।